જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં ઉત્પત્તિ એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને કથા સાંભળશું તારીખ વીસ નવેમ્બર બે હજાર બાવીસ રવિવાર કાર્તક વધ એકાદશી એટલે ઉત્પત્તિ એકાદશી છે કાર્તક માસની વધ પક્ષની એકાદશી તિથિએ એકાદશી નામના દેવી પ્રગટ થયા હતા આથી આ એકાદશીને ઉત્પત્તિ અથવા ઉત્પન્નના એકાદશી કહેવાય છે આ તિથિ એ દેવી એકાદશીનો પ્રાગટ્ય દિવસ મનાય છે એટલે કે દેવી એકાદશીનો જન્મ થયો હતો આથી આ એકાદશીને મહા એકાદશી કે કન્યા એકાદશી પણ કહેવાય છે એકાદશીનું વ્રત શરૂ કરવું હોય તો તેમણે આ એકાદશીથી વ્રતની શરૂઆત કરવી દર મહિને બે એકાદશી આવે છે સુદ પક્ષમાં અને વદ પક્ષમાં વર્ષની ચોવીસ એકાદશી અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે દરેક એકાદશીનું મહાત્મ ખૂબ છે પરંતુ કાર્તક માસના વધ પક્ષમાં આવતી ઉત્પત્તિ એકાદશીનું મહત્વ આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ વધારે છે આ વ્રત કરવાથી વ્યક્તિને મોક્ષધામની પ્રાપ્તિ થાય છે આથી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા લક્ષ્મીની પૂજા સાથે જરૂરિયાતમંદને જરૂરી ચીજ ચીજવસ્તુ આપવી બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી મંદિરે જઈ પૂજાની સામગ્રી અર્પણ કરવી ગૌશાળામાં જઈ ગાયને લીલો ખાસ ચારો પક્ષીને દાણા ચણ કીડીને કીડિયારું પૂરવું કાર્તક માસમાં ઠંડી અતિશય પડતી હોય છે આથી ગરીબ જરૂરિયાતમંદને ગરમ ધાબળા સ્વેટર વગેરેનું દાન કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે મનુષ્ય સાત જન્મોના કાયિક વાચિક અને માનસિક પાપમાંથી મુક્ત થઈ જાય છે આ દિવસે સ્નાન દાન જપ હોમ સ્વાધ્યાય અને દેવ પૂજા વગેરે જે કંઈ પણ કાર્ય કરવામાં આવે છે તેનું અનેક ગણું અક્ષય ગણું ફળ પ્રાપ્ત થાય છે આથી દરેકે એકાદશીનું આવ્રત જરૂરથી કરવું એકાદશીનું આવ્રત ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્થ દશમની તિથિથી જ શરૂ થઈ જાય છે આથી દશમના દિવસે શુદ્ધ સાત્વિક આહાર લઈ એકટાણું કરવું એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું આ દિવસે ગંગા સ્નાન કે પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાનું મહાત્મ છે જો ગંગા સ્નાન ન કરી શકાય તો ઘરે રહીને જ નાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે આમ સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા સૂર્યનારાયણને જળનું અધરી આપવું ઘરના ઉમરાનું પૂજન કરવું તુલસી ક્યારે જળ ભગવાન શ્રી હરિષ્ણની મૂર્તિને સ્નાન કરાવવું જો મૂર્તિ ન હોય તો ઘરમાં રહેલા શ્રી વિષ્ણુના કોઈ પણ અવતારની શ્રી કૃષ્ણ કે બાળગોપાલની મૂર્તિ કે ફોટોની પૂજા કરવી પૂજામાં ધૂપ દીપ પીળા પુષ્પ ચંદન તુલસી લવિંગ બદામ વગેરેથી પૂજા કરવી દૂધ દહીં મિશ્રી માખણ કે કોઈ પણ મીઠાઈ ધરાવી આરતી સ્તુતિ કરવી આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતા લક્ષ્મી સ્તોત્ર કનકધારા સમાપ્ત થઈએ રીમ શ્રી લક્ષ્મી વાસુદેવાય આ મંત્રનો જપ કરવો જે વ્યક્તિને ઉપવાસ કરવો છે પરંતુ ઉપવાસ કરી શકવા સમર્થ નથી તેમને મન અને વાણીથી પવિત્ર રહીને પણ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે આ દિવસે જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કોઈને કટુ વચન કહેવા વગેરે કાર્યો ન કરવા ગાયને લીલો ઘાસચારો ખવરાવો ઘરની બનાવેલી રોટલી ખવરાવી કૂતરાને રોટલી પક્ષીને દાણાચણ કીડીને કીડિયારું પૂરવું બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવી આમ કરવાથી શ્રીહરિ પ્રસન્ન થશે એકાદશી કર્યાનું પુણ્ય અનેક ગણું વધી જશે ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવાથી દરિદ્ર નારાયણ રાજી થશે આમ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી એકાદશીનું વ્રત કરવું તથા વ્રતનું મહાત્મા દર્શાવતી કથા વાર્તા સાંભળવી જે સાંભળવાથી એકાદશીનું ફળ અનેક ગણું વધી જશે કારણ કે કોઈ પણ વ્રત દરમિયાન તેમની કથા જરૂર સાંભળવી જોઈએ કથા સાંભળ્યા વગર કોઈ પણ વ્રતનું ફળ મળતું મિત્રો આ હતી ઉત્પત્તિ એકાદશીનું મહાત્મા અને વ્રતની વિધિ હવે સાંભળશું વ્રતનું મહાત્મા દર્શાવતી કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય યુધિષ્ઠરે ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું હે દેવ પુણ્યદાયી પવિત્ર તિથિ એકાદશીની ઉત્પત્તિ કેવી રીતે થઈ દેવતાઓને પ્રિય એવી એ એકાદશીની ઉત્પત્તિ આ વિશ્વમાં કેવી રીતે થઈ તે કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે કુંતીપુત્ર પ્રાચીન સમયની આ વાત છે સત્યયુગમાં મૂર નામનો એક રાક્ષસ રહેતો હતો એ અતિ ક્રૂર મહારોદ્ર તેમજ અતિશય ભયંકર હોય સર્વ દેવતાઓને ભય ઉપજાવી રહ્યો હતો તેને ઇંદ્રને તેમજ બધાય દેવોને જીતી લીધા હતા તેમજ એ દુષ્ટ આત્માએ બધાય દેવોને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા હતા તેથી દેવો ભયભીત થઈને પૃથ્વી પર ફરી રહ્યા છે એક દિવસ ઇન્દ્ર સહિત બધા દેવતાઓ ભગવાન શંકર પાસે ગયા ઇન્દ્રે ભગવાન શંકરને પોતાનું તેમજ સગળા દેવતાઓનું દુઃખ જણાવતા કહ્યું કે હે મહેશ્વર મૂર નામના અતિ ભયંકર રાક્ષસે અમને બધાને હરાવીને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા છે તેથી અમે ભ્રષ્ટ થઈને પૃથ્વી પર મૃત્યુ રહીએ છીએ મનુષ્યો સાથે દેવો શોભતા નથી માટે હે દેવ આપ કૃપા કરીને આ આપત્તિમાંથી છૂટવાનો કોઈ ઉપાય અમને બતાવો અમે બધા કોનો સહારો લઈએ મહાદેવે કહ્યું હે દેવોના રાજા જ્યાં ગરુડ ધ્વજ શ્રી વિષ્ણુ ભગવાન બિરાજે છે ત્યાં તમે જાઓ તે જગતના નાથ હોય શરણ લેવા યોગ્ય છે શરણે આવેલા તરફ તેઓ સારું વર્તન કરે છે અને બધાનું રક્ષણ કરનાર હોય ઉત્તમ આશ્રય સ્થાન છે તમે એની પાસે જાઓ એ તમારી રક્ષા કરશે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠર મહાદેવજીની વાત સાંભળીને મહાબુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધાએ દેવતાઓની સાથે ભગવાન શ્રી વિષ્ણુ જ્યાં બિરાજે છે ત્યાં ગયા ગદાધારી ભગવાન શ્રી વિષ્ણુ ક્ષીરસાગરના જળમાં ગાઢ યોગ નિંદ્રામાં પોટી રહ્યા હતા એમના દર્શન કરીને ઇન્દ્રે હાથ જોડીને આ સ્તોત્ર બોલી એમની સ્તુતિ આરંભ કરી ઈન્દ્રે કહ્યું હે દેવોના દેવ હે દેવેશ્વર આપને નમસ્કાર હો દેવતાઓ અને દાનવો બંને તમારી વંદના કરે છે હે પુડરી આપ દૈત્યોના શત્રુ છો હે હે મધુ નાશ કરનારા તમે અમારું રક્ષણ કરો જગતના નાથ આ બધા દેવો મૂર નામના દાનોથી ભયભીત થઈને તમારી શરણ આવેલા છે તો હે ભક્ત વત્સલ તમે અમારું રક્ષણ કરો હે દેવોના દેવ દેવેશ્વર તમે અમારી રક્ષા કરો હે જનાર્દન તમે અમારું પાલન કરી રક્ષણ કરો હે કમલનયન હે દાનવોનો વિનાશ કરનારા તમે અમારી રક્ષા કરો અમે બધા દેવો તમારી સમીપ આવ્યા છીએ હે પ્રભુ તમે જ અમારું રક્ષણ કરો હે દેવ તમે સર્વના પાલક અને રક્ષક છો તમે જ સર્વની બુદ્ધિરૂપ હોય તમે જ કરતા છો અને તમે જ કારણ છો એટલું જ નહીં પણ તમે સર્વ લોકોની માતારૂપ છો અને તમે જ જગતના પિતા છો હે ભગવાન હે દેવોના દેવેશ્વર હે શરણે આવેલા પર પ્રેમ ધરાવનારા પ્રભુ આ બધા દેવતાઓ ભયભીત થઈને તમારી શરણે આવેલા છે હે પ્રભુ મોર નામના અતિ ઉગ્ર અને મહાબળવાન પ્રતાપી દૈતે બધા દેવતાઓને જીતીને એમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે ઇન્દ્રનું કહેવું સાંભળી ભગવાન વિષ્ણુએ પૂછ્યું હે ઇન્દ્ર એ દાનો કેવો છે એનો રૂપ કેવું છે એનામાં કેટલું બળ છે એ દુષ્ટનું રહેવાનું સ્થાન ક્યાં છે એના પરાક્રમો કેવા છે તે મને કહો ઇન્દ્રે કહ્યું હે દેવેશ્વર પ્રાચીન કાળમાં બ્રહ્માના વંશમાં તાલ જંગ નામનો એક મહાન રાક્ષસ ઉત્પન્ન થયો હતો એ અતિશય ઉગ્ર હતો તેનો જે પુત્ર મૂર નામનો દાનવ છે એ અત્યંત ક્રૂર મહાબળવાન અને સર્વ દેવતાઓ માટે અત્યંત ભયંકર છે ચંદ્રાવતી નામની એક પ્રખ્યાત નગરી છે ત્યાં એ હાલમાં રહે છે એણે બધા જ દેવતાઓને જીતી લીધા છે અને ત્રાસ પમાડીને સ્વર્ગમાંથી હાકી કાઢ્યા છે કોઈ બીજાને ઇન્દ્ર તરીકે સ્વર્ગની ગાદીએ બેસાડી દીધો છે છે અગ્નિ ચંદ્ર સૂર્ય વાયુ તથા પણ બીજાઓને બનાવી દીધા હે જનાર્દન હું સાચી વાત કહું છું એને બધું જ પોતાને આધીન કરી લીધું છે એ મૂર રાક્ષસે સ્વર્ગ લોકના બધા જ દેવતાઓને તે પોતપોતાના સ્થાનમાંથી કાઢી મૂક્યા છે ઇન્દ્રના વચનો સાંભળી વિષ્ણુ ભગવાનને ક્રોધ ચડ્યો એ બોલી ઉઠ્યા દેવતાઓને આવી રીતે ભય ઉપજાવનાર અને ત્રાસ આપનાર એ દુષ્ટ દાનવનો હું વધ કરીશ એમ બોલી બધા દેવતાઓની સાથે એ ચંદ્રાવતી નગરીમાં ગયા શ્રીહરિને ત્યાં આવેલા જોઈ પેલો મૂર રાક્ષસ તું ઊભો રહે ઊભો રહી છે એમ બોલી ઉઠ્યો ત્યારે અત્યંત ક્રોધને લીધે ભગવાનના નેત્રો લાલ થઈ ગયા એ બોલ્યા હે દુરાચારી દાનવ તું મારા બાહુ તરફ જો આવું સાંભળીને બધા દુષ્ટ અને ભયંકર દાનવો ભગવાન વિષ્ણુ સામે ઘસી આવ્યા અને ગર્જના કરતા આ યુદ્ધો લઈને ભગવાન સાથે યુદ્ધ કરવા માંડ્યું શ્રી વિષ્ણુએ દિવ્ય બાણો વડે મારવા માંડ્યા આથી દાનવો ભયથી બની ગયા અને હતું એટલું જોર કરીને દેવતાઓ ઉપર તૂટી પડ્યા આથી થોડી જ વારમાં દેવતાઓ પરાસ્ત થઈ ગયા અને ભાગવા લાગ્યા આ જોઈ ભગવાન વિષ્ણુ વધારે ક્રોધે ભરાયા અને ચક્ર અને કદાથી દાનવોનો સંહાર કરવા લાગ્યા શેકડો દાનવો કપાઈ ગયા અને મરણ પામ્યા હવે મૂર રાક્ષસ એકલો જ રહ્યો છતાં પણ તે વારંવાર વિષ્ણુ સાથે યુદ્ધ કરતો હતો ભગવાન જે તે શસ્ત્રનો ઉપયોગ કરતા તે બધા મૂરના તેજ પ્રતાપથી નાશ પામતા શસ્ત્રો અને આયુધોથી આ મૂર રાક્ષસ જીતાશે નહીં એમ વિચારી ભગવાને તેની સાથે મલ્લ યુદ્ધ કર્યું આ મલ્લ યુદ્ધ પણ લાંબા સમય સુધી ચાલ્યું પણ મૂર રાક્ષસ જીત્યો નહીં છેવટે થોડોક આરામ લેવાની ઈચ્છાથી ભગવાન વિષ્ણુ બધી કાસમ ગયા ત્યાં નામની ગુફા હતી હતી જે યોજન લાંબી એ ગુફાને એક દરવાજો હતો ભગવાન વિષ્ણુ એ ગુફામાં ગયા ગયા અને થાકને લીધે તરત જ થોડી વાર એ મૂળ રાક્ષસ પણ એ ગુફામાં ગયો એણે ભગવાન વિષ્ણુને સુતેલા જોયા એ દાનવ આનંદમાં આવી ગયો એ વિચારવા લાગ્યો કે આણે મને હારેલો ગણી લીધો છે પણ એમ હું હારી લઉં એવો નથી દાનવો માટે ભયંકર એવા હરિયે મારી નાખ્યા છે હવે હું એને મારી નાખીશ આમ વિચાર કરીને એ રાક્ષસ ભગવાન ભગવાન વિષ્ણુને મારવા તૈયાર થઈ ગયો પણ એટલામાં વિષ્ણુના શરીરમાંથી એક સુંદર અને તેજસ્વી કન્યા ઉત્પન્ન થઈ એના હાથમાં અનેક પ્રકારના દિવ્ય શસ્ત્રો હતા એ ભગવાન વિષ્ણુના તેજના અંશમાંથી ઉત્પન્ન થઈ હતી એ મહાન શક્તિશાળી અને પરાક્રમી હતી એટલામાં મૂર દાનવે એ તેજસ્વી કન્યાને જોઈ એણે તેની સાથે પણ યુદ્ધ કરવાની માગણી કરી એ તેજસ્વી કન્યાએ પણ એ દાનવને યુદ્ધ કરવા માટે લલકાર્યો બંને વચ્ચે ભયંકર યુદ્ધ થયું કન્યા બધી જ પ્રકારની યુદ્ધ કળામાં નિપુણ હતી મૂરના બધા જ શસ્ત્રોના એણે ટુકડે ટુકડા કરી નાખ્યા છતાં પણ મૂર જીતાતો ન હતો કન્યાએ મનોમન વિચાર કર્યો

એ વિસ્મય પામ્યા એ બોલ્યા મારો આ શત્રુ અત્યંત બળવાન અને ક્રૂર હતો આને કોણે માર્યો છે એ જ વખતે પેલી તેજસ્વી કન્યાએ કહ્યું હે ભગવાન હું આપના જ શરીરમાંથી ઉત્પન્ન થઈ છું આપણી કૃપાથી જ મેં આ અતિ બળવાન અને ભયંકર દૈત્યને બાળીને ભસ્મ કરી નાખ્યો છે ભગવાન વિષ્ણુએ કહ્યું હે કન્યા તે આ મહાદૈત્યને માર્યો છે એથી ત્રણેય લોકના મુનિઓ અને દેવતાઓ આનંદિત થયા છે હું તારા પર પ્રસન્ન થયો છું

પુણ્ય આપવા વાળી થાવ વળી હે જનાર્દન જે લોકો તમારામાં ભક્તિભાવ રાખીને મારા દિવસે ઉપવાસ કરે એને દરેક પ્રકારની સિદ્ધિ આપવા વાળી હું થાવ વળી હે માધવ જે લોકો નકદ ભોજન અથવા એકટાણું કરીને મારું વ્રત કરે એને ધન વૈભવ ધર્મ અને મોક્ષ મળે એવું વરદાન આપો ભગવાન વિષ્ણુએ કહ્યું હે કલ્યાણી તે જે પ્રમાણે વરદાન માંગ્યું છે તે પ્રમાણે જ થશે તું બધાએ મનોરથો પ્રાપ્ત કરીશ વળી તો એકાદશીને દિવસે ઉત્પન્ન થઈ છે એથી તારું નામ ઉત્પત્તિ એકાદશી જ રહેશે હું તને મારી શક્તિ માનું છું તારા અને મારા ભક્તો એક જ રહેશે જે લોકો એકાદશીનું વ્રત કરશે તેઓ એ દિવસે મારું પૂજન પણ અવશ્ય કરશે જ જે લોકો પૂર્ણ શ્રદ્ધાથી અને ભક્તિભાવપૂર્વક એકાદશીનું વ્રત કરશે એના બધા પાપો નાશ પામશે અને મોક્ષ મળશે દરેક મહિનાની ત્રીજ આઠમ નોમ અને પ્રિય છે તેમજ સગળા તીર્થોથી પણ વધુ પુણ્ય પ્રાપ્ત થશે અને એનો વૈકુંઠમાં વાસ થશે એમાં સંશય નથી ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠર આમ કહીને ભગવાન વિષ્ણુ અંતર થઈ ગયા મેળવીને આ એકાદશી તો ધન્ય થઈ ગઈ બધી તિથિઓમાં વ્રતોમાં પણ એ મહાવ્રત રૂપે ગણાય છે હે યુધિષ્ઠર બે પખવાડિયામાં જે બે એકાદશીઓ આવે છે તે બંને સરખી જ કલ્યાણકારી છે એટલે વ્રત કરનારાઓએ સુદનો કે વધનો ભેદભાવ ન રાખવો છતાં જે એકાદશી અગિયારસ બારસ અને બાકીના ભાગમાં તેરસને એમ જે ત્રણ તિથિઓને સ્પર્શ કરતી હોય એવી ત્રીસ પૃષા એકાદશી ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે એને એક હજાર એકાદશીઓના વ્રત કર્યાનું પુણ્ય ફળ મળે છે દરેક એકાદશીના વ્રતનું પાળણું તો બારશે જ કરવું જોઈએ આમ જે લોકો બારસે પાળનું કરે છે એમને એ વ્રતનું એક હજાર ગણું પુણ્ય કર્યાનું ફળ મળે છે

તેઓ જ્યાં સાક્ષાત કરોડ ધ્વજ ભગવાન વિષ્ણુ બિરાજમાન છે એવા વૈકુંઠ ધામમાં જાય છે જે મનુષ્ય એકાદશીના મહાત્માનો નિત્ય પાઠ કરે છે તેને એક હજાર ગાયોના દાનનું પુણ્ય ફળ મળે છે તે જ પ્રમાણે જે મનુષ્ય દિવસે અથવા તો રાત્રે એકાદશીના મહાત્માનું ભક્તિભાવપૂર્વક શ્રવણ કરે છે તેઓ બ્રહ્મ હત્યા વગેરેના પાપોમાંથી મુક્ત થઈ જાય છે હે ઉત્તમ રાજા શ્રી વિષ્ણુ ધર્મ સમાન તથા શ્રી ગીતાજીના અર્થ તુલ્ય આ જગતમાં બીજું કાંઈ નથી તે જ પ્રમાણે એકાદશીના વ્રત સમાન પાપોને નાશ કરનારું બીજું કોઈ વ્રત નથી ઇતિ શ્રી સ્કંદ પુરાણે કાર્તક માસે વદ પક્ષે એકાદશી વ્રત કથા સંપૂર્ણમ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આ હતી ઉત્પત્તિ એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને કથા જે પણ મનુષ્ય એકાદશીનું વ્રત ઉપવાસ કે પૂજન કરે છે તેમને સુખ શાંતિ સૌભાગ્ય યશ કીર્તિ આયુષ્ય આરોગ્ય લક્ષ્મી અને સંતાનની પ્રાપ્તિ થાય છે જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરવા સમર્થ નથી તેમણે એકાદશીના વ્રતની મહાત્મ્ય કથા સાંભળવા માત્રથી જ એકાદશી વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા પાંચ અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા ત્રીજું છે સર્વ પ્રત્યે સંભાવ રાખવો ક્યારેય તારું મારું ન કરવું અને ચોથું છે મિત્રનો કદી ન કરવો પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન ભજન કરવું આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે આથી દરેક મનુષ્યએ એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ એકાદશીનું વ્રત એ ભગવાન શ્રી હરિ વિષ્ણોને અત્યંત પ્રિય છે માટે એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે દરેક એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી શાલિગ્રામની પૂજા કરવી ગાય માતાની સેવા પૂજા કરવી કરવાથી ભગવાન શ્રી લક્ષ્મીપતિ અત્યંત રાજી થશે પ્રસન્ન થઈ સુખ સમૃદ્ધિ આરોગ્ય આયુષ્ય સંતાન લક્ષ્મીના આશીર્વાદ આપશે તો મિત્રો આજના આ વિડીયોમાં ઉત્પત્તિ એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળ્યાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે મિત્રો ભગવાન શ્રી હરિ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જય લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ